અમારે આજે તો હવે ના આવે.
તો હું લેવા આયા તો ઘેર તો ઉપડો ઉપડો.
તમે આજ ચમ આયા? આજે જ નરવે મળી પૈસા લેવાની. કાલે આવ્યો હોત તો.
તો તાણી કાલ શું લેવા આવો? કાલ તો મજૂરી કરી હતી.
કાલ મજૂરી કરી છે.
મજૂરી કરી એના પૈસા જ લેવાના, મફત થોડી થાય. જ્યાં જોવા ત્યાં ખેતર વચ્ચે ઊભો હોય છે. આ તને પૈસા ના આલે ને તો ભમાવું હું ખાલી.
આ એવું છે? કોણ કમાવશે એટલે?
આપડી બે.
હેડો.
કે ભગાઈને દૂધી લેવા જો, પણ અહીં ભગાઈમાં બહુ બુદ્ધિ ના તો દૂધી ચોથી હશે ભગાઈની. મને ખબર હતી કે આ ભગલો દારૂડિયો છે ને, એ દૂધીઓ વેચી વેચીને દારૂ પીજો હશે, તો દૂધી જ નહીં રાશી. ઓહ, દૂધી છે પણ એને ફોડા જીવડી છે દારૂડિયાની. ઓકી ટૈડ જો પેલા વળ્યા છે પૈસા લેવા સારું કરીને. આવો આવો હોય કન આવો તમે. મારા ઓળશે કે દૂધી રાશી નહીં. આ મજૂરે મારતાના હેડા ખોરવા છે, પણ કઈ જાય છે કર જાય.
આ મજૂરી કરી કઈ મરી ગયો અને એને પૈસા ગણવા ચેવી મજા આવે.
આ કોક ઊભો કરવા વાળો આવ્યો હોત તો સારું હતું.
પૈસા લેતા ડોલ લાલ્યા જોડેથી. ચાલના હું મજૂરિયા મેલ્યા, હવે તો આખું ખેતર ખોરી રહ્યા છે. જવા દો, શું કરવા લાલ્યો? એમ તો મારીને પૈસા રહ્યો નાચે માલે. મજૂરિયા મુએ મેકલ્યા હતા, બધા મજૂરિયા મુએ મેકલ્યા હતા અને મન પૈસા ચમ ના લઈ રહ્યો? જવા દો, આજ તો એની સોટી કાઢી નાખું.
મારા ઓરસાને એક બુદ્ધિ નહીં રાશી, એક બુદ્ધિ નહીં રાશી, બધું પી પીને વેચી મારી છે. પણ ડોસ્યું શું તાન છૂટો પેલા તો તાન હું કરી? હા,
શું કરી છે મારા વેલે?
એલા દૂધી લેવા આવ્યો તો.
તારા બાય વાયતી હોય, તારા બાય વાયતી
હા, માર બાય ના ભાઈ, પણ દૂધી લેવાય ના આવું.
ઉડ્યા આયા હોય. મજૂરીના પૈસા લાવો હડો.
ક્યાં મજૂરિયા?
પેલા બે ખેતરમાં હું મેલ્યા તા ઈ.
હે, એટલે એ મજૂરીને તો શું કર્યું તમને ખબર છે?
શું કર્યું?
એ કર્યો નહીં હોય, બધા કાપીને જતા રહ્યા, હેડ્યા નહીં રહ્યા છે ગતું જોવા હેડો બતાવું તમને.
પૈસા આલી દે ને, રાતો રાત હું બધા ખોદી નાખ્યું હોય.
હા, આવજો જ ખરા, ખબર પડે. એ મજૂરોને પૂછજે ચેવા માર્યા મુજી. એ કઈરો રાખ્યો નહીં, બધા ખોદીને જતા રહ્યા છે.
પૈસા આલ.
શેના પૈસા?
મજૂરિયા ના ચમ લે.
કશું પૈસા પૈસા ના હોય, ઘેર જા.
લાલ લે, હજી કહું પૈસા આલી દે લે, બધું ઊંધું થાય.
જે થતું હોય ને કરી લેવાનું, જો નેરો.
હે?
ઓવે.
અરે હાલ દે ભાઈ, આ ખબર છે ને આ?
અને દૂધી રાશી નહીં, પી પીને તો બધું વેચી માર્યું છે.
एक मुक्का मारूंगा ना तो पीछे बाजरी में जाके गिरेगा।
હવે દારૂડિયા, તને હિન્દી બોલતે ના આવડતું હોય તો શું કરવા બોલી છે? ઘેર જા એટલે તારા.
मेरा मुक्का इतना बड़ा है ना, तू उठ भी नहीं पाएगा।
એટલે આવી ધ્યાન લે, આવી તું જાજે, તું પીને આવીશું હતા તારા જોડે કયો મગજ થાય?
લાઈક લે પૈસા.
એટલે નહીં લે પૈસા, સારા પૈસા હોય પણ.
તો પગે પડીને માફી માંગ.
કોણ પગે પડે?
તું.
તારો બાય ના પડે, ઘેર જા, ઘેર જા.
તો પૈસા આલી દે.
પૈસા નહીં મળી.
હે?
નહીં મળી.
કેમ નહીં મળે એટલે?
તાર મજૂરિયાને કશું ખોર્યું છે?
અલ્યા ગોમમાં મારી કેવી થાપ હે તને ખબર હે ને?
દારૂડિયાની શું સાફ હોય, ઢેખાડા હોય કે?
તું મોન આલે એમ નહીં આજો. ए, मेरा मुक्का इतना बड़ा है ना, ये एडू है पे जाके खड़ा देंगा।
એટલે તું અહીં જાજી લે, તું ઘેર જાજી લે.
આ કે, આ કે ભાઈ.
એટલે તું કેમ મરી જોઈ લે? તું પી પીને તારા છોકરાનો વિચાર છે રે.
હે?
હા.
હા.
આ કશું રાખ્યું નહીં તો તારા છોકરાનો વિચાર કી છે રે? શું કરવા તું મરી જોઈ દારૂ પી પીને?
હવે છોકરાને થાવું છે થાય ને કોઈ નહીં.
હવે તો સુધરો, હવે તો શું કેમ લૂંટી જાકી?
હું તો લાલ્યા હજી કહું પૈસા આલી દે.
નહીં લે પૈસા નહીં મારા જોડે હાલ રોકડા પૈસા.
તો વાટકો લઈને ભીખમાં જ ગોમમાં બેસીને પણ પૈસા જ મન.
એટલે આ તો આયો લૂંટી જો. જાજે હેડજે, તારા જોડે ફોન છે?
આ રહ્યો.
જા ફોનમાં નાખું, જાજે તું હેડજે.
તરત લાય.
નાખું છું લે પણ.
મન વિશ્વાસ ના આવે.
જા પણ હું નાખું, તું જા પોક તો જા, ઘેર પોક હું નાખું જા. 2 રૂપિયા નાખું જા.
અલ્યા તાર પર વિશ્વાસ નહીં આવતો લ્યા, તું તો કબાડી હી.
એટલે આ શું કેમ લૂંટી જા, નાખું લે.
ના.
નાખું જા, મારા ઘેર ફોન પડે, ચાર્જિંગમાં પડે, હું નાખું જા.
मेरा मुक्का इतना बड़ा है ना।
અરે જા લે, આવી ડાયલોગ મારા આગળ, ઘેર જા.
એ અબત્તાની પિક્ચર જોયું?
એટલે આવી તું અભિતાની જેવો સી નેખન તું જાન.
અબત્તાની પિક્ચર જોયું? એ પિક્ચરમાં હું ડોન હતો.
જા.
ઓવે.
તારો બા ડોન હતો યો, જા હે જા કર તું જા.
એટલે ફિલ્મી ડાયલોગ તો મેં બહુ બોલતા હું.
હા નેક જા, પણ હું પૈસા નાખું જા તારા છોકરાનું જા.
હે? પૈસા નાખી દેજે ને કે રાતો રાત ઉપડી જાય, ખબર નહીં પડે. ઓવે.
હવે તો નહીં નાખવા જા, નહીં નાખવા જા, નહીં નાખવા જા.
હા,
તાકી આ જ ચાલુ
આ અરે તો કર્યા આલકી પૈસા
તો લે પાવર છે ને હાટિંગ કરી, તાર પૈસા આવતો નહીં.
નાઈ દેજે સુખ શાંતિ.
સારું જાય,
નકે ऐसे ऐसे गांव में कुत्ते तो भौंकते रहते हैं।
સારું નેકર દારૂડિયા નેખે. મારા ઉલટે દુખતો તો પાવર કરે દારૂડિયો છે. હવે ચો જાઉં હું? જો કે જઈને પેલા દારૂડિયા પૈસા નાખવા દેજે મને.
અલ્યા સાચું કહું, તું ખાઈ પીને ચમ જીવડા ગોળ મન ચોટ્યો છે?
લ્યા તું ચમ મન ખાઈ પીને કાળી ચૌદસ ગુણેમ સોટ્યો છી? ગ્રહણ કરા કોકનું
આ જો ચમ મને કાળી ચૌદશ કે છે, એટલે કાળી ચૌદશ કને કહો તમે?
એ તો લાગુ પડે ને હજી.
ગ્રહણ લાગે તને તો પેલો હવે કોઈ ઘણું ના કહેવાય, તને તો એળો લાગશે એળો.
એળો ને પણ અમુક માણસોને ગ્રહણ લાગે, કાળી ચૌદસ જેવા થઈ રહ્યા છે એટલે.
આલ્યા તું હવે આજકાલનું પત્તો
હમણાં ચંદ્ર ગ્રહણ છે તો હાર્યું ગ્રહણ જાન પડશે.
એ હવે જો તારું પત્તા ઉપર ચોટી રહ્યું તું, એ કોઈ નહીં મનાડું બીજું છે.
ઈ તો પેલું ગ્રહણ લાગ્યું તું પત્તો.
હા ચો થાય એ
આ ભગાઈ
હેડે બે મજીલા મજૂર.
મજીલા મજૂર ને કે લદાન યાર મેં આગળ છે.
હા, મોઢું મેં એ ઓમ આવજો તમે, ઓમ આવો, ઓમ આવો એટલે દારૂ મેકાય.
હું શું કહું, એટલે લાલ્યા પૈસા આલ્યા કે નહીં?
હા જાણે.
અમે લાલિયા બાજુ પૈસા લઈ લે, અમે એને ના પાડી, તમારા બાજુ લેવા આયા.
એ
હા, એને કીધું કે એમ બાજુ કીધું
અલ્યા તું તો વાતચીત કરી રહ્યા, તને આવશે લાલ્યો.
પૈસા કોને હાલવા કીધું તમે? હોય દારૂ લે તું હાલવા કીધું તું એવું હે પાણી કરવાનું
ઓકે. મજૂરી લઈ જવાનું કને કીધું તો રસ્તામાં
હે
જે કહેવા આવ્યું હોય એ પૈસા હાલે મન તો.
કોણ સાચ્યું તું?
એ સુખ શાંતિ ઘેર જતા રહો અને પેલા લાલ્યા જોડે કાલ વહેલા ઉઠેવા મોઢું ધોયા વગર જતા રહેજો પૈસા લેવા.
હા, એટલે કોઈ
અમે તાર ગોડામ કોઈ કોકનું ગ્રહણ ન લગાવતા હોય.
એટલા હડકાય નહીં અમે, સમજ્યા?
આ કોઈ નહીં, મને ફોન ના હેડો લે, ફોન લઈ લો, ફોન લઈ લો, ફોન લઈ લો, પકડો.
આવું હેડો.
ખરેખર એકલો પડું છું.
1000 રૂપિયા હા, 500 500 આપણે બે ના ના
હા,
ફિલ્મી ડાયલોગ માર.
લેવા જતા, ફોન ના લેવા જતા હો.
એ ફોન આલી દો લે, મારો નહીં, માર ડુસી નો એવું એ
તે પણ લાલે તો લઈ તો કહેતા હતા કે તમારા પૈસા મુયા ચાલ 15 આલ્યા તો.
એ એટલે વાત
પણ માર જોડે રૂપિયો નહીં, હાવ ફોન પે નહીં.
ઈ હોય. હા, ફોન ડોશ વાપરકી.
તમે શું કરો?
આ વન ડોશીનો આપણે ફોન લઈ રહ્યા ને, જો કદાચ ફોન આવ્યો તો રાડ કરશે બરોબર નહીં
પણ એ ડોશીનો નહીં, એનો હે.
એ બે
તો એ ચમ કેસ.
એટલે એનો છે. લાન લાન શું
જણા તમે અડવા વેસાઈ જાવ એટલે એમ કરતા આવી દો.
હા હા,
આમ તો મેં કાંઈ તો ઘેર જાજે હેડજો. અમે તો અમારો 50 ના 500 આવશે હવે રેડી.
અમે જ આવજો હો.
કતરા પિક્ચર જોયું?
કતરા નહીં લે, ખતરા બોલાય, ખતરા.
એ જાન તો કતરા.
કતરા.
હાલો.
કતરા પિક્ચર જોયું? કતરા સોસાડે એમાં તો હું ડોન હતો.
તમે ગ્રહણ, એ દારૂડિયા, તું ગ્રહણ પિક્ચર જોયું? ગ્રહણ
ના.
પેલો એરંડમ પેલો કાતરો સોટાઈ જોયેલો.
અલ્યા એ તોતા તોણે આલે, મારો ફોન લાવો લ્યા.
આવજો પગાઈ, હેડજો હેડો.
એ તમે લાલા જોડેથી પૈસા તો પછી હું લઈ આલ્યો કાંઈ.
ચાની રોકડા
કાંઈ
હાલ હાલ તો હાલ.
કે
કે કે
ક્યાં નહીં ચાલે લા
કેટલા ઉભર?
પણ તમે મજૂરી વધારે નહીં કરી. લાલ્યો હું હાલ તરત જઈને એ એક થાપ
અમે 100 રૂપિયા મજૂરી કરી છે.
ફોન નહીં.
મેલ્યો ને તો વાડમાં પડ્યું છે. ઉવે 50-50 રૂપિયા
તો કેટલા આલશો? હા તો લ્યો,
હા હા, 50-50 રૂપિયા.
50 રૂપિયા મજૂરી કરીએ.
એક પાવડો ખોદે છે, 50 ગણાય છે.
50 પણ ના ચાલી,
તો શાકભાજી આવી રહે
એ હું શું કહું, બે 50-50 રૂપિયા મળી જાય તમને.
કશો વાંધો નહીં. હા,
રેટ
અને જો નહીં મળી તો તમારા ફોન અમે વેચી
ઓવે
અમાર બાજુ, ફોન અમાર બાજુ.
મારશે. હા, વેચી મારશે એમ.
કાલે કમ્પ્લીટ 12 વાગે 50-50 રૂપિયા અમાર જોવી.
હું કાલ ફોન જ અંતાડી ના તમે શું લ્યાઓ?
એ હા, સારું, હવે તમે જાજો.
50-50 રૂપિયા જોઈ 12 વાગ્યામાં. અમે ઘેર ઉપડા. હા, અમે ઘેર તો તમે
એક મુક્કા માरूंगा, एक मुक्का मारूंगा, एक લીમડી पे जाके खड़ा देंगा।
મેં એક લાટા લાફા કહેવાય, લાટા.
અલ્યા
मैं एक लाफा मारूंगा, तू इधर से धोबला पर चढ़ जाएगा।
નહીં મારું, હેડજો.
लाफा लाफा कौन मारता है?
मैं
बंदर बंदर
इधर ओदरा लाफा मारता है, मुझे फुल फुल हिंदी आवड़ता है और तेरे को दूंगा ना तो वाड़ के वायर पे जाकर लटक जाएगा।
તો બંદર તો
वो
આય મારા જેવો તવા વાળો મને નેરવાડો હોય તી. જરા એક ही મુક્કે જાકે ખડા દેંગા.
ले जान यार, આવડે છે હિન્દી?
આજી પાછા સલ્યા બે બે નહીં.
જાજો લા ઘેર જો ને ડોશી હમણાં વાહન સોરશે છૂટો.
એ તમને ના સોળે, તમને દાળી સોળે છે, અમને તો કોઈ સોળતી નહીં હોય.
રોજ જેન પડતા હોય એને જ ખબર હોય.
હોય ખાલી ખોટા આપણને કી.
હેડો હેડો
જો હવે હાસીન જો.
મેં કાંઈ જતા રહો.
હેડો, 50 50 આવી ઘણું છે. એક પાવડો ખોદે તો ખાલી
ના લ્યા, આ દારૂ પીજો ને, દારૂડિયાનો કોઈ દાડો વિશ્વાસ ના કરે. આપણે હાલ તરત લાલા ફાઇલ જો.
નહીં જાવું, ઈ તો હાલ દે.
એટલે પણ લાલે પેલા હમણાં જો કદાચ ન્યાય લેવો હોય ને તો આપણે ખાલી ખોટા જન
અરે દારૂડે રૂપિયો છોડે એવો લાગે હે, એ તો લઈ લેતો હશે.
જો કદાચ થઈને હવે પણ પૈસા લઈ લીધા હશે તો આપણે એને ફાઇલ માગશે સી રીતે? આપણે શું કરતા હોય?
આપણે એમ નહીં, આપણે દારૂડિયા બાજુ જવાનું.
હા હા હા,
દારૂડિયો લાયક ના લાવે, આપણે તો એને પૈસા લઈ લે, પછી તો લાલે બાજુ લઈ લે.
સી રીત?
એ તો લાલે બાજુમાં આપણી મજૂરી ના લેવાનો છે.
પણ લાલો જ શું હાલ છે?
લાલે આપણે લેવા જતા નતું કીધું કે હું ભગાઈને પૈસા આલ્યા છે.
પણ મારે તારી રૂપિયા તો કટ કર્યા હતા ને, તારે કેટલા 10 હતા કે 20 હતા?
એ તો એવું રહેવાનું. શાકભાજી આવે એટલે ઘણું પચાની
મને 5-4 રૂપિયાની શાકભાજીની જ પડી છે, મજૂરીની નહીં પડી. એટલે મારે મહેનત નહીં કરતા આપણે.
કરે છે, પણ તમારે ગ્રહણ લાગે છે મારે.
ખરેખર હાસુ કહું, તું વધુ બોલી છે ને એટલે.
हाँ। તું ની તમે કહો તમે.
તમે વધારાનું બોલો છો ને એટલે આ એડા દેખાણા જોયા.
હમ.
ઈ કેમ આમ કઈ
એને ગ્રહણ લાગ્યું, એડાને ગ્રહણ લાગ્યું, કાળો પડી ગયો એડો,
આ એડાને ગ્રહણ નહીં લાગ્યું, આ એડામાં કાતરો લાગ્યો.
એટલે ગ્રહણ લાગ્યું એડો.
હા હેડો પેલા પેલા.
આવજો.
આ મારો બનાસકોઠો આ.